ભરૂચ જિલ્લાની ઝઘડિયા જીઆઈડીસી વિસ્તારમાં 9 વર્ષની સગીરા ઉપર ગંભીર પ્રકારના દુષ્કર્મનો મામલે આરોપી કડક બંદોબસ્ત સાથે ને ઘટના સ્થળે લવાયો. નરાધમ વિજય પાસવાને સગીરા સાથે દુષ્કર્મ કર્યા બાદ ગુપ્ત ભાગે લોખંડનો સળિયો નાખતા થઈ હતી ગંભીર ઈજા. કહેવાય છે કે અગાઉ પણ આ શખ્સે દુષ્કર્મ આચર્યાની ચર્ચાઓ. સગીરાને ગુપ્ત ભાગે ગંભીર ઈજાના પગલે લોહીથી લથપથ અવસ્થામાં સારવાર માટે હોસ્પિટલ ખસેડાય. નરાધમ વિજય પાસવાનને ઝઘડિયા જીઆઈડીસી પોલીસ મથકથી ઘટના સ્થળ સુધી જુલુસ કઢાયું. માસૂમ સગીરા ઉપર જે સ્થળ ઉપર દુષ્કર્મ કર્યું હતું ત્યાં નરાધમને ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ઘટના સ્થળે લવાયો. નરાધમને લંગડાતો લંગડાતો જીઆઈડીસી પોલીસથી ઘટના સ્થળે લઈ જવાયો. ભરૂચ એલસીબી પોલીસ અને જીઆઈડીસી પોલીસ સહિત મસ મોટો પોલીસ કાફલો બંદોબસ્તમાં જોડાયો. પોલીસ કાફલાના બંદોબસ્ત વચ્ચે નરાધમ વિજય પાસવાનનું સરઘસ નીકળ્યું. ભરૂચ જિલ્લાના ઝઘડિયા જીઆઈડીસી વિસ્તારમાં શ્રમિક પરિવારની માસૂમ 9 વર્ષની સગીર વયની બાળકીનું હસખોર નરાધમે અપહરણ કરી અવાવરૂ જગ્યા ઉપર લઈ જઈ તેણીની સાથે ગંભીર પ્રકારનું દુષ્કર્મ આચર્યું હતું. દુષ્કર્મ કર્યા બાદ તેણીના ગુપ્તાંગમાં લોખંડનો સળિયો ઘુસાડી દેતા ગંભીર પ્રકારની ઈજા થવાના કારણે સતત લોહી વહેતું થયું હતું અને તે હાલ ગંભીર પ્રકારની ઈજાના પગલે સારવાર અર્થે હોસ્પિટલમાં હોવાના અહેવાલો વચ્ચે હસખોર નરાધમને ઝડપી પાડ્યો હતો. પોલીસે કાયદાના પાઠ ભણાવી તેનું ઝુલુસ કાઢી ઘટના સ્થળ ઉપર રિકન્સ્ટ્રક્શન કરાવ્યું હોવાના દ્રશ્યો જોવા મળ્યા. ભરૂચ જિલ્લાની ઝઘડિયા જીઆઈડીસી પોલીસ મથકની હદમાં પરપ્રાંતીય દંપતી મજૂરી કામ અર્થે ગયું હતું. તે દરમિયાન ઘર આંગણે રમતી 10 વર્ષની સગીરાને નરાધમ વિજય પાસવાને તેણીને લઈ જઈ અવાવરૂ જગ્યાએ 6 ફૂટ ઊંચી દિવાલની પાછળ લઈ જઈ તેણીની સાથે બળજબરીપૂર્વક દુષ્કર્મ કર્યું હતું અને હસખોરની એકલી નીચ કક્ષા સુધીની વિકૃતા હતી કે સગીરા સાથે દુષ્કર્મ બાદ તેના ગુપ્ત ભાગમાં લોખંડનો સળિયો પણ ઘુસાડી દીધો. સગીરાની અંદર સુધી ગંભીર પ્રકારની ઈજા થવાના કારણે સતત લોહી વહેતું થયું હતું અને તેણીને ગંભીર હાલતમાં સારવાર માટે અન્ય જિલ્લાની હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે. સમગ્ર પ્રકરણમાં હસખોર વિજય પાસવાનને પોલીસે ગણતરીના કલાકોમાં જ ઝડપી પાડ્યો હતો અને જેલ હવાલે કરવા સાથે 5 દિવસના રિમાન્ડ પણ મેળવ્યા છે. સગીરા ઉપર દુષ્કર્મ કઈ જગ્યાએ કેવી રીતે કર્યું તેનું રિકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું હતું અને અવાવરૂ જગ્યા ઉપર નરાધને લઈ જવામાં આવ્યો હતો, જ્યાં દિવાલ ઉપર હજુ પણ લોહીના ડાઘા જોવા મળ્યા હતાનું સ્થાનિક લોકોએ જણાવેલ અને પોલીસે પણ રિમાન્ડ દરમિયાન નરાધમની સારી એવી સર્વિસ કરી અને સાચા અર્થમાં હસખોર નરાધમને કાયદાના પાઠ પોલીસે ભણાવ્યા હોય તેવું લોકો દ્વારા માનવામાં આવે છે.
ઘટના સ્થળનું રિકન્સ્ટ્રક્શન અને નરાધમના જુલુસ કાઢી સ્થળ ઉપર નિરીક્ષણ કરવામાં આવ્યું હતું, જેમાં પંચોને સાથે રાખવા સાથે ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝા, પીએસઆઈ સહિત એલસીબી પીઆઈ મનીષ વાળા સહિત પોલીસ કાફલો સાથે રાખવામાં આવ્યો હતો અને તેને અવાવરું જગ્યા ઉપર કયા પ્રકારે કેવી રીતે ગુનાને અંજામ આપ્યો હતો તેનો ત્યાગ મેળવવા સાથે રિકન્સ્ટ્રક્શન કરવામાં આવેલ. સમગ્ર પ્રકરણમાં નરાધમનું જતન્ય કૃત્ય સાંભળીને પોલીસ પણ ખુદ અચંબામાં અને ચોંકી ગઈ હતી. આ ઘટનાના પગલે રાજકીય અગ્રણીઓ પણ દોડી ગયા હતા. હોસ્પિટલમાં આ સગીરાની સારવાર ચાલુ છે. અહીં આ સગીરાના વિડીયો અમે નથી બતાવી શકતા તે બદલ દિલગીરી વ્યક્ત કરીએ છીએ. કેમેરામેન રિપોર્ટ સંધ્યા મકવાણા.
આજરોજ ઝઘડિયા જીઆઈડીસી ખાતે જે દુષ્કર્મ, જે જઘન્ય દુષ્કર્મની ઘટના બનેલી હતી, તેનું આરોપી ને જે રીતે કૃત્ય કર્યું હતું, જે આખો બનાવ બન્યો હતો, તેનો રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવ્યું. આઈઓની હાજરીમાં તથા સરકારી પંચોની હાજરીમાં આ રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવ્યું, જેમાં આરોપીએ કઈ રીતે આખા આ ગુનાનો અંજામ આપ્યો તે બાબતે પોતે સરકારી પંચોની હાજરીમાં અમને માહિતી આપી હતી અને એ અન્વયે તમામ વિગતો ને ધ્યાને લઈ અને પંચનામું કરવાની કાર્યવાહી કરવામાં આવી.